નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. દીવા હેઠળ અંધારું. એક સમયે બાદશાહ અને બીરબલ કિલ્લાના બુરજ ઉપર બેઠા બેઠા હવા ખાતા હતા. તે વખતે બુરજની નીચે એક વેપારી સાહુકારને કેટલાક ચોર લૂંટી લેતા હતા. બાદશાહની નજર એકાએક તે ઘટના સ્થળે પહોંચી. પેલા સાહુકારે પણ ઉપર જોયું. બાદશાહ અને સાહુકારની નજર એક થતાં સાહુકાર પોકારી ઉઠ્યો કે, જહાંપનાહ, આપની નજર સામે જ ચોરો મને લૂંટી બેફિકર મોજની સાથે ચાલ્યા જાય છે, છતાં આપ કાંઈ કેમ કરતા નથી? પેલા સાહુકારનું આ વાક્ય બાદશાહના અંતરમાં તીક્ષ્ણ તીર સમાન ભોંકાયું. તેણે ગુસ્સામાં રાતાચોળ બની બીરબલને ધમકી આપતા કહ્યું, શું તે મારા રાજ્યમાં આવો જ બંદોબસ્ત રાખ્યો છે? હું જ્યારે જ્યારે તને રાજ્યના વહીવટ સંબંધી પૃચ્છા કરી ત્યારે તેં એમ જ જવાબ આપ્યો કે સર્વ સ્થળે શાંતિ અને આબાદી છે. પણ આજે મારી ખાતરી થઈ કે તારી એ વાતો ખોટે ખોટી જ હતી, કારણ કે મેં અત્યારે આ પળે જ મારી નજરો સમક્ષ એક શાહુકારને 7 ચોરોથી લૂંટાતો જોયો. બીરબલે તરત જ હાથ જોડી જવાબ આપ્યો, હુજુર, દીવા હેઠળ અંધારું એ કહેવત આખું જગત જાણે છે. આ બુરજ ઉપર આપ મોગલકુળ દીપક પ્રતાપી શહનશાહ પ્રકાશી રહ્યા છો, એટલે કિલ્લા નીચે અંધેર હોય એ સ્વાભાવિક જ છે. માટે આપ સહેજ વિચારો કે આસપાસ સહેજ પણ અંધારું છે. આવું અપૂર્વ યુક્તિપૂર્ણ વાક્ય સાંભળી બાદશાહ અત્યંત ખુશ થયો અને પેલા ચોરોને પકડી લાવવા તરત જ ઘોડેસવારો દોડાવ્યા અને ચોરોને પકડી લાવવા કહ્યું. બીરબલની આ યુક્તિપૂર્ણ વાતથી બાદશાહ ખુશ થયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.